હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો આજે બહુ ટાઈમ પછી સરુ બીમાર છે એટલે મેં બ્લોગ બનાવું છું એનો. તો મારા વિડીયોને, એટલે એના વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે 100K આપણા જલ્દી થઈ જશે. આપણા નહીં, એના 100K પૂરા થવાના છે, પણ એ હાલમાં બીમાર છે, તો દવાને એમ ચાલતી છે એની. ને હમણાં આજે તો એને સારું લાગતું છે, વધારે એટલું નહીં, પણ તે બી થોડો તાવ છે. ને એને જોવા માટે આવેલા છે એમના, એટલે અમારા રિંકુબેન ને હરેશભાઈ. તો એ શું કરતા છે? એમ તો હરેશભાઈ રોજના જાય માણસો ચડવા, એટલે કોન્ટ્રાક્ટ ચલવે, એટલે થાકી ગયેલા છે, એટલે ઊંઘતા છે. રિંકુ અમારા રિયાંશને રમાડતી છે ને સરું ખાવાનું એણે નહીં બનાવ્યું, પણ તે બાજુ જ છે, રસોડા બાજુ. તો ચાલો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને જોજો, જોજો, જોજો. <laughs> તો ચાલો, જો આ હરેશભાઈ ઊંઘતા છે. હરેશભાઈ, એ તો સો જાઓ, સો જાઓ, સો જાઓ. ને આ રિંકુબેન, રિયાંશ ને રિંકુ. રિંકુ, તું ના પાડતી? હારો ચાલ, પેલી બીમાર માણસને બતાવો શું કરતી છે. હો, સબ તબિયત ઉસકી ડાઉન હો ગઈ હે. તો જો એની કેવું લાગે હમણાં તમને?
થોડું થોડું સારું લાગે.
એવું?
થોડું થોડું. નહીં સારું લાગતું પણ હું કરું? ઊંઘી રહે ત્યારે વધારે બીમાર થાય.
તો જો એમની તબિયત બહુ ડાઉન છે ને હાલમાં તો એક તો વધારે નહીં સારું લાગતું, ઓછું જ સારું લાગે, પણ સારું લાગતું છે એમ.
હા.
તો પાણી ગરમ કરતી છે.
તો બી આજે અંકલેશ્વર જવાની છે ફરવા.
એમને આજે અંકલેશ્વર જવાની છે એરી, એવું કે.
ફરવા. અરે, મેં ગેસ તો ચાલુ ના કર્યો.
ગેસ નહીં ચાલુ કર્યો, પણ ખાવાનું બનાવતી છે. બનાવી દીધું છે ખાવાનું મેં, પણ એરી પાણી ગરમ કરતી છે.
પાણી ગરમ.
તો કેવું લાગે? તારા 100K પૂરા થવાના છે.
બપોરે જ 100K પૂરા થવાના છે.
તો 100K પર શું લાગ્યું તને? કેટલા વાર લાગી 100K પૂરા થવાના? કેટલા મહિના, કેટલા વર્ષ કે કેટલું શું થયું?
વરસ થઈ ગયું કે વરસ થઈ ગયું, વરસ ઉપર, 2 વરસ થવા આવ્યા.
બે એક વર્ષ થવા આવ્યા.
એક વરસ પૂરું ને આ બીજું ચાલતું છે. મહેનત તો મારી કઈ નહીં, મારા હસબન્ડની જ છે.
એ તો વાત સાચી જ છે.
હા, સાચી જ છે. તો બધા મને કોઈ સપોર્ટ નહીં કરવાનો, મારા હસબન્ડને જ સપોર્ટ કરવાનો, કેમ કે આમાં મારી કંઈ મહેનત જ નહીં. આ તો મારા હસબન્ડની મહેનત છે. મેં તો કોઈ દિવસ ચીડાઈ બી જાઉં વીડિયો બનાવવા માટે, મૂડમાં હોય ત્યારે બનાવી લઉં.
એમને એટલે વીડિયો તો મેં જ બનાવું, એ ગાળ મેં જ ખામ ને વીડિયો બી મેં જ બનાવું, પણ માણસો એ વીડિયો એને વીડિયો તો હવે મારા સિવાય કારણ એને થાય નહીં પણ.
હા, મને નહીં આવડતું. મને ખાંસી થાય.
ખાંસી થાય.
ગરમી બી થાય.
તો 100K જલ્દી જલ્દી પૂરા કરી દો અને જલ્દી પૂરા કરો. વીડિયો જો ને પૂરા કરાવી દો પછી.
હા, વીડિયો જો ને પૂરા કરી દો. કેટલાક બાકી છે?
તો 2500.
હા, 2500 જ બાકી છે. મારા ફ્રેન્ડ લોકો મારા વીડિયો જોઈ તે લોકો મને, મારા 2500 જ બાકી છે, મને જલ્દી જલ્દી મારા 100K પૂરા કરી લો. બધા અમુક લોકોની એવી કોમેન્ટ હોય કે તારા લાલચ માટે અમે થોડા તને એ કરવાના છે, એવું કંઈ નહીં પણ.
આ તો મહેનત છે, બીજું કંઈ નહીં. પોત બધા મહેનત કરો, જેમને લાગતી હોય તો.
શોખ હોય. આ કંઈ મારા માટે કશું નહીં, આ તો મારા હસબન્ડનું સપનું છે એટલે.
100K પૂરા થઈ જાય એટલે પાર્ટી તો નહીં થાય, પણ કેક કાપીશ.
કાપી, પાર્ટી તો મેં કેક ને બધું કાપીશ, પણ જે નજીક હોય તે ફ્રેન્ડ લોકો આવા હોય તો આવે. મેં તો બધાને ઇન્વાઇટ જ કરું છું, એવું નહીં કે કોઈને નહીં કરવાની. પણ મારા જ્યારે 100K પૂરા થાય ને તો મેં બધાને એ પાછી મેં એક વીડિયો બનાવીશ કે બધાને ઇન્વાઇટ કરવા માટે, બધાને આવજો એવી રીતના એક વીડિયો બનાવીશ. મેં એકલી તો નહીં કાપું, કેમ કે મારા ફ્રેન્ડ લોકો મને બધા સપોર્ટ કરે છે, એટલે મેં એકલી તો નહીં કાપું. મારા જેટલા બી ફ્રેન્ડ હોય તેટલાને બધાને જ કહું છું કે મેં 100K પૂરા થાય તો મેં બધાને ઇન્વાઇટ કરીશ, તો આવજો. મેં કયા જગ્યાએ કેક કાપીશ તે બી કહીશ ને મેં કંઈ રહું છું તે બી કહીશ ને બધું જ કહીશ. બાય. બીજું મારા હસબન્ડ જે કહે તે તમે સાંભળી લો.
તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને 100K પૂરા કરાવી દો. ને કેક તો અમે એકલા એકલા જ કાપો, તમે નહીં આવો, કેમ કે તમે કંઈ કંઈ ના છે તે અમને બી નહીં ખબર. કહેજો કંઈ કંઈ ના છે તે, તો કમેન્ટમાં જણાવજો. તો ચાલો, વીડિયો અહીંયા એન્ડ કરીએ છીએ. ટાટા, બાય બાય.